આ તરફ અમદાવાદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદના નિકોલ વિસ્તારમાં ડ્રેનેજના પાણી ઉભરાતા લોકોને હાલાકી પડી રહી છે. કામગીરી દરમિયાન ડ્રેનેજની સફાઈ દરમિયાન પાણી રોડ પર ફરી વળ્યા, જેથી મહાનગરપાલિકાની ઇજનેર વિભાગની ટીમે સમારકામ શરૂ કર્યું છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત કામગીરી કરવામાં આવી રહી હતી ત્યારે આ ઘટના બની.
Ahmedabad શહેરના નિકોલ વિસ્તારમાં ગોપાલ ચોક આવેલો છે, ત્યાં ડ્રેનેજમાંથી પાણી બહાર નીકળી રહ્યું છે, જેના કારણે રસ્તા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જાણે કે વરસાદનો સમય હોય ને વરસાદી પાણી ભરાઈ ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ, એ પ્રકારની તસવીર અહીંયા જોવા મળી રહી છે. આથી લગભગ વર્ષ બે વર્ષ પહેલાં અને જ્યારે જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે મેં પોતે અહીંયા રિપોર્ટિંગ કરેલું છે અને ત્યારની પરિસ્થિતિની વર્ણન કરું તો આ વિસ્તારમાં ખૂબ જ પ્રમાણમાં પાણી ભરાઈ જાય છે અને હાલ માત્ર આ ડ્રેનેજ લાઇન ઉપર છલકાઈ રહી છે, ત્યારે કંઈક આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેના કારણે અહીંના સ્થાનિકો છે પરેશાન થઈ રહ્યા છે. મારી સાથે અહીંના સ્થાનિકો છે, અગ્રણીઓ છે, એમની સાથે પણ વાત કરીએ. આપનું નામ શું છે અને અહીંયા આ પરિસ્થિતિ સર્જાઈ છે એનું કારણ શું છે?
મારું નામ છે નરસિંહભાઈ પટેલ. હું ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છું. છેલ્લા ત્રણ વર્ષથી આ વિસ્તારમાં ગટરનું ગંદુ પાણી એટલું બધું આવે છે કે લોકોના ઘરમાં ઘૂસવાનું એવું ચાલુ થયું છે. આજ રોજ અત્યારે આજે બી આવ્યું તો પાણી ઘરમાં ઘૂસવાનું ચાલુ થયું છે. મહેરબાની કરીને અહીંના પૂર્વ વિસ્તારના ડેપ્યુટી કમિશનર ગઈકાલે અહીંયા છ પાંચ સાત છ ગાડીઓ લઈને આવ્યા હતા અને ત્યારે એમ કહેતા હતા કે એનો નિકાલ લાવો, પણ સાહેબ નિકાલ હજી લાયા નથી. પણ અમે લોકો દોડધામ કરીને કુવા કૂવો અહીંયા બનાવ્યો છે ચાર દિવસ ત્યાં આ પાઇપો પણ ગઈકાલે ઉઠાવી લીધી. હું આ લોકોને કહેવા માગું છું, પંચોતેર કલાકમાં જો અહીંયા પાણીનો નિકાલ નહીં થાય વરસાદીનો, તો આ વિસ્તારની અંદર બધા બહેનો, ભાઈઓ, છોકરાઓ બંધ પાડશે, હલ્લાબોલ કરશે અને આંદોલન કરશે. કારણ કે ક્યાં સુધી આ લોકોનું સહન કરવું? અહીંના જાગૃત કોર્પોરેટરો ક્યાં છે એ જ ખબર નથી, અહીંના આગેવાન ક્યાં છે એ જ ખબર નથી.
મેં પોતે અહીંયા રિપોર્ટિંગ કરેલું છે, કેમ કે વરસાદ જ્યારે આવે ત્યારે અહીંયા જાણે ગાડી તો આવે જ ના એ પ્રકારની.
છેલ્લા ઘણા સમયથી, લગભગ પાછલા ત્રણ વર્ષથી આ સમસ્યા વારંવાર ઉદ્ભવે છે. ઘણા મીડિયામાં મીડિયાના માધ્યમોથી મીડિયાએ પણ રજૂઆત કરેલી છે, અહીંયાના સ્થાનિક લોકોએ પણ રજૂઆત કરી છે, પણ આ શરમ વગરનું તંત્ર શરમ વગરનું તંત્ર અને બિન અનુભવી કોર્પોરેટર તેમજ બિન બિન અનુભવી અધિકારીઓ, આ લોકોના પાપની સજા અહીંયાની સામાન્ય જનતા ભોગવે છે. જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તે પ્રમાણે કોર્પોરેટરો દોઢસોની સંખ્યામાં છે, પણ કોર્પોરેટરો જે પ્રમાણે રામ ભગવાનના નામે પથરા તરી ગયા તે પ્રમાણે અહીંયા જીતી ગયા છે. એ લોકોને કોઈ ખબર નથી પડતી કે ભાઈ આ પાણી કેમ નીકળે છે. અહીંયા આવીને માત્ર વાતો કરે છે, ચા પાણી પીવે છે આ રોડ ઉપર, પણ કોઈ પણ જાતનું કામ કરતા નથી. અધિકારીઓ આવે છે, નાની લારીઓ ભરાઈ દે છે, સીલ મારવામાં એ લોકોને રસ છે, પણ આ જે ગટરનું ગંદુ પાણી છે, આ સમસ્યા સોલ્વ કરવામાં આ લોકોને ક્યારેય રસ નથી અને આ લોકોને દિશામાં શું કરવું એનું પણ કોઈ નોલેજ નથી.
અહીંયા એક શાળા પણ આવેલી છે ને હવે તો થોડા દિવસોમાં શાળો શાળા અને સામે એક આંગણવાડી પણ આવેલી છે ચાલુ થવાની, તો કયા પ્રકારની વિપરીત પરિસ્થિતિ સર્જાઈ શકે છે નાના બાળકો અહીંયા આવે તો?
શાળા તો હમણાં એક મહિનાથી બંધ છે. આ ત્રણ વર્ષથી આ પ્રોબ્લેમ છે. જ્યારે શાળા ખુલ્લી હોય ને ત્યારે એના વાલીઓને છે ને સ્પેશિયલ એ લોકોને બિચારાને ટાઈમ ના હોય તો છોકરાઓના જે સમયના સમય એ મૂકવા આવવાના હોય ને ત્યારે મૂકવા પણ આવે છે ને લેવા પણ આવે છે. અને સવારમાં તો એટલું બધું પાણી હોય છે ને, ત્રણ ત્રણ ફૂટ પાણી હોય છે. લોકોને આવવા જવાની મોટું વાહન બી અહીંયાથી નથી નીકળી શકતું. એટલે આ પરિસ્થિતિ છે. અને અહીંના અમે સ્થાનિક કોર્પોરેટરોને અહીંના રેસિડેન્સવાળાએ બધાએ રજૂઆતો કરી છે, પણ એને કંઈ ખબર પડતી નથી. એ આવીને જતા રહેશે, જોઈ લે છે ને એક ઓલું ડબલું મોટરનું બોલાવીને થોડું પાણી ખેંચાઈને પાછું વયું જાય, પાછું આવે ને પાછું વયું જાય, પણ પાણીનો નિકાલ થવાની કોઈ વ્યવસ્થા કરતું નથી.
તો આપ જોઈ રહ્યા છો સ્થાનિક લોકો અહીંયા ભેગા થયા છે અને પાછલા ત્રણ વર્ષથી આ ડ્રેનેજમાંથી પાણી આવી રહ્યું છે, એની સમસ્યાના કારણે પારાવાર મુશ્કેલીઓનો સામનો તેમને કરવો પડી રહ્યો છે. કેમેરા પર્સન પ્રદીપસિંહ સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.